Mangroliya પરિવાર દ્વારા દર વર્ષની પરંપરા મુજબ સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન. વિક્રમ સંવત 2082ના પાવન આગમન સાથે ચિતલ–જશવંતગઢના માંગરોળીયા પરિવાર દ્વારા દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ સ્નેહ મિલન કાર્યક્રમનું ભવ્ય અને ભાવસભર આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ માંગરોળીયા પરિવારના કુળદેવી શ્રી ખોડિયાર માતાજીના પાવન સાનિધ્યમાં આધ્યાત્મિક ઉર્જા અને કુટુંબીય એકતાની ભાવનાને કેન્દ્ર સ્થાને રાખીને યોજાયો હતો. માંગરોળીયા પરિવાર દ્વારા આયોજિત સ્નેહ મિલન માત્ર સામાજિક નહીં, પરંતુ સંસ્કાર, પરંપરા અને આધ્યાત્મિકતા સાથે જોડાયેલી એકતા અને સ્નેહની ભાવનાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું.
નૂતન વર્ષ 2081 હિન્દુ શાસ્ત્રોક્ત મુજબ આજે બેસતું વર્ષ માંગરોળિયા પરિવારની છેલ્લા 7 વર્ષના પરંપરા મુજબ દર ચિત્તલ જસવંતગઢની અંદર દર બેસતા વર્ષે આખા પરિવારનું માંગરોળિયા પરિવારના મંદિરે, ખોડિયાર માતાજીના મંદિરે સ્નેહ મિલન મળવાનું થાય છે. બધા જ પરિવારના વડીલો આશીર્વાદ લેવા, બધા જ બૈરાઓ, યુવાનો, મિત્રો એકાબીજાને હળી મળીને હર્ષોલ્લાસ સાથે 3થી 4 કલાક જેટલો સ્નેહ મિલનનો કાર્યક્રમ ચાલે છે. એકાબીજા ખૂબ ખુશી પરિવારથી મળે છે અને જેટલા વધારેમાં વધારે મળે એટલા વધારે નજીક આવે. અત્યારે વિઘટન થતા પરિવારની જગ્યાએ માંગરોળિયા પરિવાર સ્નેહ મિલન કરી અને એક નવું ઉદાહરણ 3થી 4 કલાક સાથે રહીને અને એક નવું ઉદાહરણ આપી રહ્યા છે. બધા જને માતાજીની ખૂબ કૃપા મળી રહે એવી પ્રાર્થના સાથે અસ્તુ.